હાલ અંકલેશ્વરનું જૂનું માંડવા ગામ વર્ષો પૂર્વે મંછાવટી નગરી તરીકે ઓળખાતું હતું. આજથી ચારસો વર્ષ પહેલાં સુરતના તાપી ખાતે રહેતા શિવાનંદ સ્વામીએ અહીં માતાજીની જય આદ્ય શક્તિની આરતીની રચના કરી હતી. વામદેવ હરિહર પંડ્યાના ઘરે ઈસવીસન પંદરસો એકતાલીસમાં સ્વામી શિવાનંદનો જન્મ થયો હતો. સ્વામી શિવાનંદ એક સમયે ખંભાતમાં લક્ષ્મીજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી વડવાઓના જૂના ગામ માંડવા બુઝર્ગ જઈ રહ્યા હતા. આ દરમિયાન ઈસવીસન સોળસો બાવીસમાં તેઓ સાંજના સમયે નર્મદા નદીના કિનારે દેવી અંબાના મંદિર નજીક ધ્યાનમાં હતા. તે સમયે સૂરજ આથમવાની તૈયારી હતી. માળીનું કંકુ આકાશમાંથી ખરતું હોય એમ દક્ષિણ દિશામાં માતાજી પ્રગટ થયા હતા. સ્વામી શિવાનંદે દર્શનથી અભિભૂત થઈને તે વખતે નર્મદા નદીના તટે માતાજીની આરતીની રચના કરી હતી. આદ્યશક્તિ માતાજીની આરતીના સોળમા અધ્યાયની પંક્તિમાં નર્મદા નદી કિનારાનો ઉલ્લેખ પણ જોવા મળે છે.
અહીંયા માતાજીનું સ્થાન બહુ પુરાણું મંદિર આવેલું છે. આ મંદિરમાં સોળસો ને એકની સાલમાં શિવાનંદ સ્વામી નાગર બ્રાહ્મણ હતા, જે સુરતથી આવેલા અને અહીંયા એમને માતાજી પ્રસન્ન થયેલા અને ત્યારબાદ એમને જય આદ્ય શક્તિ આરતી આરતી લખેલી, જે આજે દુનિયામાં હરેક મંદિરોમાં ગાવામાં આવે છે. એ અને આ ધામ આ ધામ એટલું બધું પવિત્ર અને ચમત્કારિક છે કે કોઈ પણ વ્યક્તિ આવે એની હર મને હરેક મનની ઈચ્છા, હરેક મનોકામના અહીંયા પૂરી થાય છે. વાંઝિયાઓના વાંઝિયા મેળા તરે છે, દરિદ્રનું દરિદ્રતા દૂર થાય છે અને જે બી તમે મનોકામના રાખો એ બધી મનોકામના અહીંયા માતા સ્થાનમાં આવી ખાલી દર્શન કરવાથી અને ત્યાં દસ મિનિટ બેસવાથી આત્માને શાંતિ મળે છે. આ બહુ ચમત્કારિક અને પવિત્ર ધામ છે.
ભરૂચમાં ઓસારા માતાનું મંદિર જેમ માત્ર મંગળવારના દિવસે જ ખુલ્લું રહે છે, તેમ આ મંદિર માત્ર રવિવારના દિવસે જ ખુલ્લું રહે છે. કહેવાય છે કે રવિવાર એ માતાજીનો પસંદગીનો વાર હોવાથી માત્ર આ દિવસે જ મંદિર ખુલ્લું રહે છે. આ મંદિરની બાજુમાં હનુમાન દાદાનું મંદિર, મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. અહીં લોકોની બાધાઓ પૂર્ણ થતી હોવાની માન્યતા રહેલી છે. લોકો દર્શનાર્થે દૂર દૂરથી આવે છે, ત્યારે આ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે.
અહીંયા આવીને અહીંયા રહે અહીંયા જ્યારથી રહેવાનું ચાલુ કર્યું છે ત્યારથી માતાજીનું આ દિવ્ય સ્થાન છે, જે અમે વારંવાર આવીએ છીએ. નવરાત્રિમાં તો ખાસ કરીને આવીએ છીએ અને એમ આવતા રહેતા હોય છે અઠવાડિયા દરમિયાન. અને અહીંયા આવીને માતાજીને, આ બહુ પૌરાણિક મંદિર છે અને કહેવાય ને કે સોળસોની એકની સાલમાં શિવાનંદ સ્વામી હતા, તેમણે જય આદ્યશક્તિની આરતી આ જ જગ્યા પર લખી હતી. અને આ એટલું પૌરાણિક મંદિર છે કે જે આજે આખા વિશ્વભરમાં જે અહીંયા મહારાજે આરતી લખેલી છે તે આખા વિશ્વભરમાં ગવાય છે. અને અમને અહીંયા આવીને દર્શન કરીને અમની અમારા મનની મનોકામના બધી જ પૂર્ણ થાય છે. અને બધી રીતે અમારા જીવનમાં વિકાસ થાય છે અને ખૂબ આગળ વધીએ છીએ અને આ મંદિર જોવાલાયક છે. અને આજે અમે આખા પરિવાર સાથે અહીંયા દર્શનના અર્થે આવેલા છીએ અને આજે.